વાત કરીએ તો Mehsana ફૂડ વિભાગની ડુપ્લિકેટ પનીર પર રેડ પાડવામાં આવી હતી. Mehsana ફૂડ વિભાગે Vijapur ડિવાઇન ફૂડમાં રેડ કરી. Mehsana ફૂડ અધિકારી વીજે ચૌધરી અને ટીમે પનીર ફેક્ટરી પર રેડની કાર્યવાહી કરી. ડુપ્લિકેટ પનીર બનાવતી ફેક્ટરીમાં આ તપાસ હાથ ધરવામાં આવી હતી. Mehsana ફૂડ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો. Mehsana ફૂડ વિભાગે ડિવાઇન ફૂડ કંપનીનું લાયસન્સ પણ રદ કર્યું છે. ડુપ્લિકેટ પનીર બનાવતી ફેક્ટરીનું લાયસન્સ રદ કરાયું. આ ફેક્ટરી પર રિપોર્ટિંગ કરવા માટે પત્રકારો પર હિચકારો હુમલો થયો હતો. Mehsana ફૂડ વિભાગ દ્વારા આ મહત્વની કામગીરી કરવામાં આવી. આ કંપનીના માલિક સામે 20 લાખ રૂપિયા દંડની કાર્યવાહી થઈ શકે તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. આ ફૂડ કંપનીના માલિક સામે મહત્તમ કાર્યવાહી થઈ શકે છે. Mehsana ફૂડ વિભાગે લેભાગુ અને માનવ સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી કંપની સામે લાલ આંખ કરી છે. ડુપ્લિકેટ પનીર બનાવતી કંપની સામે દરોડા પાડવામાં આવ્યા હતા અને કાર્યવાહી કરવામાં આવી છે. ફેક્ટરીમાં ડુપ્લિકેટ પનીર બનાવવામાં આવતું હતું અને આ કંપનીનું લાયસન્સ પણ રદ કરવામાં આવ્યું છે. ફેક્ટરીમાં પત્રકારો પર હુમલો પણ કરાયો હતો. પત્રકારો જ્યારે રિપોર્ટિંગ કરવા માટે ગયા હતા ત્યારે તેમના પર હુમલો પણ થયો હતો. માલિક સામે 20 લાખ રૂપિયાના દંડની કાર્યવાહી થઈ શકે તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. Mehsana ફૂડ વિભાગે Vijapur ડિવાઇન ફૂડમાં આ રેડ પાડી હતી અને ડુપ્લિકેટ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વિજાપુરની ડિવાઇન ફૂડ કંપનીનું લાયસન્સ પણ રદ કરવામાં આવ્યું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, Mehsana ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને ડુપ્લિકેટ પનીરનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. કંપની પર રેડ પાડવામાં આવી, લાયસન્સ પણ રદ કરવામાં આવ્યું. શું વિગત મળી રહી છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Vijapur હિંમતનગર હાઈવે ઉપર આ જે તમાકુ માર્કેટ છે તેની પાછળ જે ડિવાઇન ફૂડ ફેક્ટરી હતી તે ફૂડમાં એમ કહી શકે છે કે પામોલીન તેલ સહિતની કેમિકલ જે ઇન્ડસ્ટ્રીયલમાં વપરાતું જે કેમિકલ છે તેમાં પનીર તૈયાર કરવામાં આવતું હતું. તે અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં વેચવામાં આવતું. 625 કિલો કરતા પણ વધુનો જથ્થો જે હતો તે જપ્ત કરવામાં આવ્યો હતો. 8 તારીખે જે રેડ કરવામાં આવી હતી, 9 તારીખે આ જે સમગ્ર મામલો હતો તેમાં પત્રકાર જે આલમ છે તેમાં બે ન્યૂઝ ચેનલના જે ખાનગી કંપનીના ન્યૂઝ ચેનલ છે તેના સંવાદદાતા ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યારબાદ જે ફેક્ટરીનો જે સંચાલક હતો તેના સામે તેમને તજવીજ હાથ ધરી હતી અને તેમણે પ્રશ્ન પૂછવાની માહિતી કરી હતી. જે સમગ્ર મામલે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પત્રકારોને જે છે તેમના જ માઇક સહિતના જે વાયર છે તેને વાયરથી તેને મૂળ મારવાનો પ્રયાસ કર્યો હતો, હિચકારો જે હુમલો કર્યો હતો તેના અનુસંધાને તંત્ર સફાળું જાગ્યું હતું. આ જે રેડ કરવામાં આવી છે તેમાં અત્યારે હાલ તંત્ર દ્વારા હવે ધીમી ધીમી ગતિએ તેના જે તજવીજ છે અત્યારે હાથ કરવામાં આવી રહી છે અને પત્રકારોના હુમલાઓ બાબતે જે મામલો હતો તે ઉગ્ર સ્વરૂપ ધારણ ન કરી જાય તેના સમગ્ર મામલે અત્યારે હાલ ડે બાય ડે તંત્ર તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ફૂડ વિભાગ દ્વારા અત્યારે હાલ જે તપાસ કરવામાં આવી છે તેમાં શંકાસ્પદ જે પામોલીન તેલ હતું, જે પનીરનો જથ્થો હતો તે સીઝ કરવામાં આવ્યો હતો. તે સાથે અત્યારે હાલ જે ફૂડ લાયસન્સ છે તે રદ કરવાની જે તજવીજ છે તે તજવીજ અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે. તેના ફૂડ લાયસન્સ અત્યારે હાલ રદ કરી દેવામાં આવ્યું છે. 625 કિલો જે જથ્થો હતો તે સમગ્ર મામલે અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. તેને લેબમાં મોકલવામાં આવ્યું છે, તે ખાવા લાયક છે કે નહીં તે સમગ્ર મામલે અત્યારે હાલ તપાસ સંચાલન કરવામાં આવશે. આ જે સમગ્ર મામલો છે તેમાં જે ફેક્ટરીનો સંચાલક છે તેનું હવે લાયસન્સ પણ રદ થયું છે અને આવનારા સમયમાં તેની સામે કાર્યવાહી પણ થશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર મામલે અત્યારે હાલ અનેક તંત્રના જે કહી શકાય કે કર્મચારીઓ છે તે હવે જે કંપનીઓ છે તે કંપનીમાં પણ જે મોકલવામાં આવતી તે બાબતે પણ તપાસ થશે. સાથે સાથે આ જે વિવિધ કંપનીઓ જે કામ કરતી હતી તે કંપનીઓમાં પણ જે મોકલવામાં આવતું હતું તે રદ કરવાની જે પણ તજવીજ છે તે પણ અત્યારે હાલ કરવામાં આવશે. સાથે સાથે આ ફૂડ લાયસન્સ જે રદ કરવામાં આવ્યું છે તેના સમયાંતરમાં અત્યારે હાલ અનેક એમ કહી શકીએ કે જે તેની લાગતી વળગતી કંપનીઓ છે તે પણ રદ કરવામાં આવશે. તેની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી હોવાનું અત્યારે હાલ મળી.
જી સંકેત, કેટલા સમયથી આ કંપની કાર્યરત હતી અને આગામી દિવસોમાં અન્ય કંપનીઓ પર તવાઈ બોલાવવામાં આવશે કે નહીં તે અંગે કોઈ અપડેટ છે?
જો અત્યારે હાલ કામ કરવામાં જો વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા જે તજવીજ હાથ ધરવામાં આવી છે એ સમગ્ર મામલે અત્યારે હાલ વિવિધ પાસાઓથી અત્યારે હાલ તપાસ કરવામાં આવી છે. અત્યારે હાલ ફૂડ જે લાયસન્સ હતું તે આમ કહી શકીએ કે 4-1 મહિના જૂનું હોવાનું જાણવા મળી રહ્યું છે. ફૂડ લાયસન્સ જે છે ફૂડ લાયસન્સ અત્યારે હાલ તજવીજ હાથ ધરવામાં આવી છે અને તે ફૂડ લાયસન્સ રદ કરવામાં તજવીજ કરવામાં આવી રહી છે અને આવનારા સમયમાં ખાતા છે તેમાં પણ તે લાગુ કરવામાં આવશે અને આવનારા સમયમાં.
જી, આભાર સંકેત જોડવા માટે અને માહિતી આપવા.